ભવ, ભીમ, આ બધા અજૈકપાદ, આ બધા શબ્દો તો એમાં છે જ નહીં. એટલે જેમણે મને સ્વાધ્યાય કરીને મોકલ્યો એને પગે લાગુ મેં તમારા સ્વાધ્યાય માટે મને માર્ગદર્શન આપે આપ્યું અને મને મારી રીતે સ્વાધ્યાય કરવાનો આપે મોકો આપ્યો. રાતે બેસી મોડી રાતે મેં ભાગવત ગ્રંથ હું રાખું છું. મેં કહ્યું બાપુ છઠ્ઠા સ્કંદમાં છે, છઠ્ઠો સ્કંદ, છઠ્ઠો અધ્યાય, શ્લોક 17 કે 18 અથવા 16 કે 17, એ 16થી 18માં ગમે એમાં આ મંત્ર છે જે મેં ગઈકાલે તમારી પાસે વિનીત ભાવે રજૂ કર્યો. હવે તમે ગોતજો, આ આંકડો લગભગ સાચો છે. છઠ્ઠો સ્કંદ, છઠ્ઠો અધ્યાય, 16, 17, 18 કે 17, 18, 19, એમાં આ છે જે કાલે 11 રુદ્ર. એટલે ત્રીજા સ્કંદમાં છે, પણ એમાં આ વસ્તુ જે કાલે મેં કીધી નથી, એટલા માટે હવે આનાથી વધારે ચોખવટ કરવાની જરૂર નથી. કારણ કે અમારા રામાયણમાં એમ લખ્યું છે કે રાજા, શાસ્ત્ર અને સ્ત્રી એ કોઈને વશ નથી થતી. આપણને એમ થાય કે અમે ગોળીને પી ગયા છીએ, તો એ ઉલટી જ થાય. રાજા કોઈ દિવસ કોઈને વશ ન થાય, એને થવું પણ ન જોઈએ. રાજા ઈશ્વરનો અંશ છે અને તેથી એ કોઈના પ્રભાવમાં ન આવી જવો જોઈએ. એવી જ રીતે માતૃશક્તિ દુર્ગા ભવાની એ પણ કોઈને વશ ન થાય. કોઈ પણ નારી એને કોઈને એ પરવશ નહીં. રામાયણમાં લખ્યું છે કે કત વિધિ નારી સૃજી જગમાય પ્રભુતા પાઈ જાય, કત વિધિ નારી સૃજી જગમાહી પરાધીન સપને હું સુખ ના. બ્રહ્માજીએ સ્ત્રીનું શું કામ સર્જન કર્યું કે એને આ શું કામ કર્યું? આવી ફરિયાદ છે કે આખી જિંદગી પરાધીનતામાં જવું. માતૃશક્તિ સ્વતંત્ર ભવ ભવ વિભવ પરાભવ કારિણી, આવું જાનકીજી બોલ્યા છે. એ કોઈને વશ ન થાય. અને માયાને પણ નારી રૂપ ગણી છે. માયા કોઈને વશ નથી થતી. આખું જગત અને જીવ માયાને, માયા કેવલ ઈશ્વરને વશ હોય છે. પરબસ જીવ સ્વબસ ભગવંતા, જીવ અનેક એક શ્રીકાંતા.
તો માતૃશક્તિ કોઈને, હા, એ વાલથી દીકરાને વશ થઈ જાય વાત જુદી છે. પોતાના પતિને પ્રસન્ન રાખવા માટે હા તમે કીધું એ બરાબર અને વાત માની લે બરાબર છે. પોતાના માતા પિતાના સંસ્કારનું જતન કરવા માટે એને પગલે પગલે ચાલે એ બરાબર. પણ શક્તિને કોઈ દિવસ પરવશ કરવાનો પ્રયત્ન ન કરવો, એ વશ નહીં થાય. અને એવું જ શાસ્ત્રોનું છે. શાસ્ત્ર કોઈને વશ, કોઈ એમ કહે કે આ બધું શાસ્ત્ર અમને આવડી ગયું છે, તો બીજી જ ક્ષણે ગોથું ખાઈ જાય. આમાં ક્યાંક ને ક્યાંક આપણી ભૂલ. એટલે હું નવમે દિવસે જ્યારે કથા આજે પૂરું ત્યારે હંમેશા કહું કે ભાઈ 9 દિવસમાં અમારાથી કાંઈ બોલવામાં કાંઈક શબ્દ ફેર, કાંઈક વાક્ય ફેર, ક્યાંક ખોટી માહિતી, તો એ બધાની ક્ષમા પ્રાર્થના માટે અમારે મંત્ર બોલવો પડે છે. કારણ કે પણ જે લોકો એમ માની બેઠા છે કે નહીં અમને બધું જ આવડી ગયું છે, પ્રગતિ ન થાય. પ્રગતિ તો ગુરુને યાદ કરો, ગુરુ મુખને યાદ. કેવલ પુસ્તક વાંચવાથી નહીં થાય. હા, ગ્રંથમુખી એ બહુ જ જરૂરી છે, ગ્રંથનો અભ્યાસ કરવો જોઈએ. બાકી તો ગૌરી શંકરની કૃપા, મહાદેવની કૃપા. એના તો જે 9 વાત 11 વાત હતી એ છઠ્ઠા સ્કંદમાં છે. આજે પાછું એક અમારી વિદુષી બહેને એને ગઈકાલે તો જે ઓલી જ માહિતી આપી હતી, જે કીધું મને સ્વીકાર્ય નહોતી. આજે પાછી એણે પણ મેં તો ઓલરેડી રાતના અભ્યાસ કર્યો અને સ્વાધ્યાય કરીને આ મંત્ર જોઈ લીધું કે જેથી કરીને તમારી પાસે ખોટી માહિતી ના થાય. પહેલી વાત. હવે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ, આ તો ભાઈ બહુ અઘરું પૂછ્યું મજો, આ તો કેમ આપણે ખાવું? અને હવે એ તમારે બહુ સમજીને શું કરવું છે સાહેબ, તમે બહુ અઘરો. પણ એ અખિલ બ્રહ્માંડના એક તું શ્રી હરિ, એક તું શ્રી હરિ, જૂજવે રૂપ અનંત ભાસે. અખિલ બ્રહ્માંડ અને એક તું શ્રી હરિ જૂજવે રૂપ અનંત ચિત ચૈતન્ય વિલાસ તદરૂપ છે ને બ્રહ્મ લટકા. બહુ જ ક્લિષ્ટ વેદાંતની વાત મૂકી છે. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ ભાસે, મહેતાજી બોલ્યા છે. બહુ અઘરું છે. 1958, ઈસવીસન 1958 યુરી ગાગારિન, રશિયાનો અવકાશ યાત્રી, પહેલી વાર પૃથ્વીની પરિક્રમા ગયો. ત્યારે અમે મેટ્રિકમાં હું ભણતો હતો, મેટ્રિકમાં નહીં પણ નવમું દસમું ભણતો હતો. 1958ની સાલ છે મજો. અને એ માણસ પૃથ્વીની પરિક્રમા કરવા ગયો, આખી દુનિયા સ્તબ્ધ હતી. એણે પછી જે વાતો કરી છે યુરી ગાગારિને, આ વાત કે રશિયાનો એક અવકાશ યાત્રી પૃથ્વીની બહાર ગયો અને પરિક્રમા કરી આવ્યો, એ વાત પ્રેસિડેન્ટ, અમેરિકાનો પ્રેસિડેન્ટ આઇઝનહોવરે સાંભળી 1958. હવે આઇઝનહોવર અમેરિકાનો પ્રેસિડેન્ટ, એ બીજા વિશ્વયુદ્ધમાં સરસેનાપતિ હતો અને વિજયી થયો હતો. પછી અમેરિકાનું બહુ જાણીતું નામ છે આઇઝનહોવર. એણે, કારણ કે રશિયાને એ બંનેને તો બહુ જામતું નહીં, એટલે એણે સાંભળ્યું કે રશિયાનો અવકાશ યાત્રી આ રીતે પૃથ્વીને બહારથી જોઈ આવ્યો. સાહેબે, એને એટલો આંચકો લાગ્યો, એની મગજની નસ તૂટી ગઈ. આઇઝનહોવરને મગજની નસમાં નુકસાન થયું, એવો ઇતિહાસ છે. એ યુરી ગાગારિન ભારત આવ્યા, દિલ્હીમાં એનું સન્માન થયું. આપણા દેશનું એક બહુ જ પ્રતિષ્ઠિત અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, એણે એનો ઇન્ટરવ્યૂ લીધો યુરી ગાગારિન કે આપ શું કહેશો?
અને યુરી ગાગારીને પોતે જે બહાર જઈ અને જે પૃથ્વી જોયું એમાં બધા જ નરસિંહ મહેતાના અનુભવો એણે કહ્યા. એને ખબર નથી કે નરસિંહ મહેતો કોણ છે, પણ એ માણસે જે નિરખ્યું એમાં બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, 1958. અને પછી આમાં અખબારવાળા વડીલો બેઠા છે, મીડિયાવાળા બેઠા છે, બધાને તો ખ્યાલ હોય. પછી ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ સંપાદકીય તંત્રી લેખ લખ્યો અંગ્રેજીમાં, એનું નામ હતું બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આ એના લેખનું નામ હતું. આટલી વિગત જે મારી પાસે છે તે હું આપને કહું છું. એટલે કે મહેતાએ જે જોયું 600 વર્ષ પહેલા, હવે એનું અંગ્રેજી પણ એ વખતે નહોતું, પાશ્ચાત્ય સંસ્કૃતિને એટલા વર્ષો પણ નહોતા થયા ત્યારે. એ તો બહુ જ બહુ જ મંદ ગતિથી પાશ્ચાત્ય જગત ચાલતું હતું. અમેરિકાને હજી 200 વર્ષ જ થયા ખોજાય, ત્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિ એટલી બધી આગળ વધી પણ નહોતી. એ વખતે ભારત એવી વાત કરી શકે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, અને એનો તંત્રી લેખ લખાય એમાં બ્રહ્મ લટકા, આ શીર્ષક હતું. તો હવે આટલી કઠિન જે પેલી, અને છોકરાઓ તમને ખબર હશે, માયાભાઈને પણ ખબર હોય, વેલજીભાઈ ગજ્જર પંડિત નહેરુ હતા ત્યારે આ ગેગરીનને બોલાવ્યા અને પછી વેલજીભાઈ ગજ્જર એ આકાશમાંથી, એ તો એની ભાષામાં એ બહુ રમૂજમાં બોલતા હતા, એ ભાષા તો એને ના આવડે, રશિયન ભાષા, પણ પછી આમ ને તેમ ને વેલજીભાઈ ગજ્જર એ જે સુંદર રીતે આપણને હસાવતા હતા એ યુરી ગાગારીન. બ્રહ્મ લટકા કહે, તેમાં યુરી ગાગારીને જે કહ્યું છે કે આ સૂર્ય છે, એની ચારે બાજુ ગ્રહ મંડળો ફરે છે, સૂર્ય બ્રહ્મ છે, સૂર્ય મારી વિભૂતિ છે, અને એની ચારે બાજુ ફરનારો આ ચંદ્ર પણ નક્ષત્રાણામ અહમ શશી, ચંદ્રમા, આ બધા જ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આખી નિહારિકા સૂર્યની ચારે બાજુ રાસ મંડળ લે, ગરબા લે. આ છે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. એક માણસ એક માણસને જોઈ અને રાજી થાય તો જે માણસને જોયો એનામાંય બ્રહ્મ છે અને રાજી થયો એનામાંય બ્રહ્મ છે, અને બંને આનંદિત થાય, એનું નામ છે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આ આખું જગત નર્તન કરી રહ્યું છે.
એને મેં તો એમ કહે છે કે અહીંયા બ્રહ્મ જ બ્રહ્મની સામે નાચી રહ્યું છે. એટલે તુલસીદાસજી કહે કે વક્તા અને શ્રોતા સમદર્શી છે, બધા જ એક છે. બોલનારો અને સાંભળનારો એ બધા સમાન છે. આવું વેદાંતનું સૂત્ર એણે પ્રતિપાદિત કર્યું છે. તમે બહારથી ઘરે જાઓ ને તમારા છોકરાઓ છોકરાઓના છોકરાઓ તમને ચારે બાજુ ઘેરી વળે તો આ જ વાત સમજજો કે અત્યારે મારું નાનકડા બ્રહ્મો મારી બ્રહ્મની આગળ આગળ રાહડા લે છે. બ્રહ્મ લે, એને વ્યવહારમાં સૂત્રને દીપાવવું પડશે. એક પ્રાઇમરી સ્કૂલનો શિક્ષક ખુરશી ઉપર બેસી અને વિદ્યાર્થીને ભણાવે અને એવું સરસ ભણાવે અને છોકરાઓ કે હા સાહેબ બરાબર બરાબર, શિક્ષકે રાજી થાય અને છોકરાઓ રાજી થાય. ત્યારે એક પ્રાઇમરી શાળાના ભૂતપૂર્વ શિક્ષક તરીકે કહું, એ ક્લાસ મને બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, એ બ્રહ્મ બ્રહ્મની પાસે લટકા. એક વક્તા બોલે અને શ્રોતાઓ ઝૂમી ઉઠે, એ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. અહીંયા બીજું છે શું? આ વસ્તુ સમજાય ને તો નિંદા મટી જાય, ઈર્ષા મટી જાય, દ્વેષ મટી જાય, આ બધું જ ખલાસ થઈ જાય જો આટલું મટે તો. અને આ મટાડવા માટે જગતગુરુ શંકરાચાર્યને કોઈએ પૂછ્યું કે આ મન બધામાં ભટકે છે, ક્યારેક નિંદા કરે, ક્યારેક ઈર્ષા કરે, ક્યારેક દ્વેષ, આ બધાને લાગુ પડેલા રોગો છે. આમાં આપણે બધા એક જ જહાજમાં બેઠા છીએ. તો એવું મન, કપટી મન, ઈર્ષાળુ મન, દ્વેષી મન, નિંદક મન, એ શાંત કેમ થાય એવું જગતગુરુ શંકરાચાર્યને 1200 વર્ષ પહેલા પૂછાયું. એને બહુ સરસ જવાબ આપ્યો કે જે માણસ ચાર વસ્તુ કરશે એનું મન એકદમ તો આમ સ્વિચ બંધ કરો લાઇટ ઓફ થઈ જાય એવું મનનું નહીં થાય. સ્વિચમાં એવી તાકાત છે કે કરો એટલે લાઇટ થાય ને બંધ કરો, પણ ઘણી વખત કનેક્શન બરાબર ન હોય તો તમે સ્વિચ ઓન કરો તો પણ લાઇટ થતી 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 થાય, ન પણ થાય. ક્યારેક તમે બંધ કરો, હું ને તમે કહું છું એટલે હું તમારી સાથે છું, એમ નહીં માનતા કે બાપુ આમ જુદા પડીને, મારે તો તમારી સાથે જ રહેવું છે. તમારે મારી હારે રહેવું હોય તો, તમારે ફંટાઈ જવું હોય તો આપણો કોઈ કાબુ નથી. કારણ કે હું ઘણાને જોઉં છું કે એક વખત મારી પાસે આગળ પાછળ રખડતા હોય, બીજા પાછા બીજી પાછળ રખડતા હોય. આ વ્યભિચારીની ભક્તિ તમને મને નડશે સાહેબ. અમે તો બાપુના આયોજનમાં હોઈએ ને અમે તો આમ હોઈએ એમ કરે ને પાછા, આ બધી વ્યભિચારીની ભક્તિ છે. એક જગ્યા પકડી રાખો. હું કહું એટલે નહીં, હું તો તમારા જેવો એક માણસ છું, મોરારી બાપુનું શું ગજુ, પણ.